નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. કેમ છો? આજે સિડ ટોક્સમાં આપણે એક પહેલો અને નવો પ્રયોગ કરવા જઈ રહ્યા છીએ. આજે આપણે એક ટ્રેલરનો રિવ્યૂ કરવાના છીએ અને એ પણ ગુજરાતી ફિલ્મનો. જો આ પ્રયોગ ગમે, મને આશા છે કે તમને ગમશે જ, તો આપણે આવા પ્રયોગો આવનારા ટ્રેલર્સ પછી બોલિવૂડ હોય કે ગુજરાતી એના કરતા રહીશું. તો આજનું આપણું જે ટ્રેલર છે એ છે ઉડન છૂ, જે આવતા મહિને રિલીઝ થવાનું છે અને એમાં બહુ મોટા મોટા સ્ટાર્સ છે, એટલે દેવેન ભોજાની છે, પ્રાચી શાહ છે, આરોહી પટેલ છે, આર્જવ ત્રિવેદી છે અને ગુજરાતી નાટકોના અને સિરિયલોના, ફિલ્મોના તો ખરા જ, પણ બહુ મોટા કલાકાર એવા ફિરોઝ ભગત પણ આમાં જોવા મળ્યા છે. ટ્રેલર એક કહેવાય ને કે એકદમ સ્લીક છે, એટલે તમને ખબર પડવા પણ દે છે કે આમાં શું હશે ફિલ્મમાં, અને ખબર નથી પણ પડવા દેતું કે આમાં શું છે. એટલે એક રીતના જોઈએ તો ટ્રેલર ખાસો એવો ઇમ્પ્રેસ કરે એવું છે. અને દેવેન ભોજાણી અને પ્રાચી પણ એક કપલ છે અને આર્જવ અને આરોહી છે એ લોકો પણ એક કપલ છે. હવે જેમ આપણે હું અને તુંમાં જોયું હતું કે જેમ માતા થનારા જે સંતાન જે પરણવાના છે એમના માતા પિતા પણ પ્રેમમાં પડે છે, આમાં એ પ્રકારનું કંઈ છે કે નહીં? મેં જેમ કીધું ને કે કહે છે ઘણું અને છુપાવે છે પણ ઘણું. એટલે કહે છે એ પ્રકારે કે જે માતા પિતા છે એ લોકો પણ પ્રેમમાં પડે છે ફરીથી, જૂનો પ્રેમ જેમ હું અને તુંમાં હતો એ પાછો આવે છે, અને એમના સંતાનો પણ એકબીજા સાથે લગ્ન કરવાની તૈયારીમાં છે અથવા તો એકબીજાને હા પાડી ચૂક્યા છે. એટલે એ જે વસ્તુ છે ને એ એવું લાગે છે કે ઓકે તો આવું હશે, પણ શું ખરેખર એવું છે કે નહીં એવું પાછું આ ટ્રેલર રિવીલ નથી કરતું. એટલે આ એક સરસ મુદ્દો પકડી રાખ્યો છે. બાકી જેમ ગુજરાતી ફિલ્મોમાં બહુ હદે નેસેસરી થઈ ગયું છે એવું કોમેડી પણ અહીંયા છે. છોકરો અને છોકરી કહે છે કે મને એક સરખા એમના શોખ છે દારૂ વગેરે પીવાના, છોકરી કહે છે કે મને કામ કરવાનું ગમતું જ નથી, છોકરો કે તમારે નહીં કરવું પડે. એટલે આવું બધું અમુક પંચીસ છે. પ્લસ એ બંનેને પોતપોતાના માતા પિતા પિતા સાથે કોઈક બાબતે ખટરાગ થાય છે એવું પણ એક આ ટ્રેલરમાં એક લાઈન આવી જાય છે. ફિરોઝ ભગત મેં કીધું એ પ્રમાણે જોવા મળે છે અમુક સેકન્ડ માટે. આશા છે કે ફિલ્મમાં એમનો રોલ થોડો લાંબો હશે.
એટલે એવું લાગે છે કે એક પારિવારિક ફિલ્મ છે. જેમ કહેવાય છે જ્યારે પ્રમોશન ગુજરાતી ફિલ્મોનું થતું હોય કે પારિવારિક ફિલ્મ છે, બધા સાથે જોવા જરૂર જજો, તો આ એક એ પ્રકારની ફિલ્મ છે. પણ મેં કીધું એમણે જરૂરી બની ગયું છે હવે કે ગુજરાતી ફિલ્મોમાં કોમેડી હોવી જ જોઈએ, એટલે કોમેડી પણ છે પણ સાથે સાથે ઇમોશન્સનો વઘાર પણ હશે જ. તો મને એક્સાઇટિંગ લાગ્યું અને જોઈએ હવે આનું પ્રમોશન કઈ રીતના થાય છે. પ્રમોશન ખૂબ જરૂરી છે, જે આપણે નટવર ઉર્ફે એનટીઆરના રિવ્યૂમાં કહી ચૂક્યા છીએ. તો હવે પ્રમોશન પણ થશે, એની ઉપર પણ આપણે જરા નજર રાખીશું. ફિલ્મ જ્યારે આવશે ત્યારે એનો ઝડપી રિવ્યૂ કરવાનો પ્રયાસ પણ કરીશું, કારણ કે એમને શો પૂરતા મળ્યા હોય, સ્ક્રીન્સ પૂરતી મળી હોય એવી આપણે આશા રાખીએ. તો આ ટ્રેલર રિવ્યૂ તમને કેવો લાગ્યો એ મને નીચે કમેન્ટ્સમાં જરૂર કહેજો. તો આવી રીતના ટ્રેલર રિવ્યૂ કરવાની ઈચ્છા થાય અને મને પ્રોત્સાહન મળે તો જરૂર કહેજો. અને જો ચેનલ તમે પહેલીવાર જોઈ રહ્યા છો અને આ વિડીયો ગમ્યો હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. જો ચેનલ વારંવાર જુઓ છો અને સબસ્ક્રાઈબ નથી કરતા તો પણ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે અહીંયા મનોરંજનની બે ધડક વાતો મજા સાથે આપણે કરીએ છીએ. ફરીથી મળીએ ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાના આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી કાયમની જેમ આવજો.